નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Gujarat રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી તારીખ 14મી એપ્રિલ ડૉક્ટર babasaheb ambedkar જન્મજયંતિ નિમિત્તે કરણપુર ગામ ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. 14મી એપ્રિલ 2024ના રોજ ડૉક્ટર babasaheb ambedkar જન્મજયંતિ નિમિત્તે બાલાસિનોર તાલુકાના કરણપુર ગામ ખાતે ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રી મહાકાળી ભવાઈ કલા મંડળના સંચાલક તુરી લાલજીભાઈ પરસોત્તમ દ્વારા દેશભક્તિ ગીતો, શૌર્ય ગીતોની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમ પ્રસંગે કરણપુર સહિત આસપાસના ગામના ગ્રામજનો સહિત બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
छोड़ी सांसें वीरों की बोली सबसे वीरों की गाते राजे गाते राजे मस्ती में मस्ती में झूमे मस्ती में। बागों में मारे फूलों के राहों में पुकारे फूलों के सावन गालों में खिलती है खिलियां बागों में। दिलबर के लिए दिलदार हम, दुश्मन के लिए तलवार हम। यहाँ सकता है यहाँ सकता है दिलों में मस्ती के झूमे से। मेरे देश की धरती, ओ मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती। मेरे देश की धरती, मेरे देश की धरती। आ ओ।
એ આ મોર પિસાવટ શ્યામ છગાલા, મોર પિસાલા શ્યામ છગાલા, ગાય ગોવાલા નંદલાલા. હરી નંદલાલા ઉપર ચાલા બની મહાલા નંદલાલા. આયે નહીં આલા કૃષ્ણ મુરારા મુરારા નંદલાલા. રામણ સુખલારી કૃષ્ણ મુરારી ગોકુળમાં આવો ગિરધારી, તમે ગોકુળમાં આવો ગિરધારી, તમે ગોકુળમાં આવો ગિરધારી.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.